નોનસડા જેવું કોમ ગવરાયું. મારી પાલનપુરની બજારમાં ઇતિહાસ રચનારી. આવજે મારી ઓ શિકોતર આવના. હરસડા જેવા ગોમો પંચાલોએ અવસર આદર્યો છે. દયા ભુવા હોભળો ના, મારી સખીની જાતરમાં એ મારી શિકોતર જહુ કરવા આઈ. આવજે આવજે મારી જોગીના મંત બાવાની ઓ શિકોતર આવો ના. મારી ચરખલી વાઘેણની સોણશીરાના ઝઘડાના ઓ ચિરાયા. કીર્તિ ભાઈ વેસા, સંજય ઢોલી, મહેશ મેરવાડા, મારું બંસરી એ સાઉન્ડ ચિત્રોડા હો ભળો ના ભાઈ. અરરમાં એ બધું મળશે તારી શિકોતર જેવું તેરું મન જોઈ ઘડી કે વિહારાય નામા. મારા પંચા ડાયા ભાઈ ભીખાભાઈ, અશોકભાઈ ડાયા ભાઈ, રાજેશભાઈ ડાયા ભાઈ, ઓભળો નામા. એ સંજય ઢોલી સતની જેની નો હોશ કોતર વળી. ઓહો.
ઝીણા મોર બોલે મારી સતી રાજમો. એ સધી આવો તો રમીએ, અમને રમતો નો રે આવડે. એ ચીકુ આવો તો રમીએ, મારી રમતા અમને આવડે. એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, ઝીણા મોર બોલે મારી ધાયણ મારી રાજમો. એ હાય, એ ગોડી, એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા.
ભાઈ હેમચંદભાઈ, લખમણભાઈ, ગોકુળ, કીર્તિભાઈ, ગણપતભાઈ, ખમા.
હુકમ આલે. મટી જાજે હારું.
વેળાએ નોનોણાના શારદા બાપાની ભક્તિની શુભોતરના કુવા છે.
ભલા.
સાઉન્ડ વાળો, રીધમ વાળો, તમને મજા કહું છું. કીર્તિભાઈ, ખૂબ મજા કહું છું. હેમચંદભાઈ.
હા, બોલ માં.
માઈ વલોવાની વેળા બની છે. ગોકુળ.
જય તારી બાપા.
અને મારા શિકોતરના હેરે ઝીલવાની વેળા બની.
ખમા તને.
ખમા, ખમા.
આજે આ સતીનો મોડવો બહુ મજાનો મજાનો થઈ ગયો. શું કહું છું હેમચંદભાઈ?
ખરું, ખરું.
હા, બોલ.
કોઈનો કડવો બોલ હોય તો કોઈનો મેઠો બોલ.
સાચું.
તે આજ આ મોડવા કડવાનું કડવાનું થઈ ગયું ને મેઠાનું મેઠાનું થઈ ગયું લે.
સાચી વાત.
કળ કુવાશે મજા થઈ ગઈ. પછી જે જેવાના ભાવ રાખવા ગોકુળ.
સાચું માં.
એવા ભાવ પછી રહી લે.
સાચું.
તે લખમણભાઈ, આજ સધી ગણો, શિકોતર ગણો લ્યા. આ તમારા મોડવા, આ તમારી જ માતા ગણો. આજ પારકરમાંથી આવી જાણે ભેંસો લઈ તારા અમીર સુમરાને મળીને હેડી. ગોકુળ, સાચું ખોટું લ્યા?
સાચું, સાચું.
એવી રીતે આજ વસડા ગોમમાં આજ નોનોણા ગણો કે વહડા ગણો, બે એક થઈને આવી અને આ મોડવો માલ્યો અને આ મોડવાનો રંગ રાશ્યો લ્યા.
ખરી જય.
લખમણભાઈ, આટલી ઉંમરમાં તો કોઈ દાડો પાઘડી ઉતારવા દીધી નહીં. અને જો એવો વહુ પડી ગયું છે તો અમારી આરતી વેળા બની છે. અને જો નોનોણાના અઘોરી પંથની મઠની જો હું વેળાએ કાળકા હોય આવી છું તો વેળા પૂરું ના કરું તો મને કાળકા.
એ વરસડા રૂડા ગોમે આયો, આયો મારી સધી માના તો સધી તું દર્શન દેવાયા. એ નોનોડાની જહુ આઈ. નોનોડાની શીખો આઈ. દર્શન દેવા વેલી વેલી આય. પાલનપુર વાળી વેલી આય. સોનલ મુનની માતા આઈ. ડાયા ભાઈ જહુ ધૂણવાયા, જહુ તું કટકે વેલિયા.
ગોકુળ.
માં બોલ ભાઈ.
આજ ગોમખેડાની કાળકા હું કુવાસીની વાર ચાલુ માતા છું. હું કહું છું, આજ બાવાનો મઠ એક બાજુ છે ને હું કાળકા એક બાજુ છું લે.
હા માડી.
અને હું આજ મારા કુવાસીના વર્તા હું રેલી માતા છું.
ખમા.
જે દાડા મારી કુવાસીનો ચૂડી ચોલ્લો નંદવાતો હતો, તન દાડા બાવાના મઠમાં કાળકાના ભગત હરગોવનગીરી અને જાલમગીરીએ ચોલ્લો કરી માથા હાથ મૂચીને મને કાળકા હુંપી હતી કુવાસી ન દે.
માં. તારી જય.
શું કહું છું? અને એ દાડા હું આ બાઈનો ચૂડી ચોલ્લો અમર રખાવનારી હું વેળાએ કાળકા માતા તમારા મોઢવા રંબા આઈ હજારો.